ગત વર્ષે સરખામણીએ આ વર્ષે ખાસ કરીને ખાડી દેશોમાં કેસર કેરીની માંગ વધી રહી છે. ત્યારે કેસર કેરીની આંતરરાષ્ટ્રીય નિકાસ સાથે સંકળાયેલા ખેડૂતો આ વર્ષે કેરીની નિકાસને લઈ ખુશખુશાલ જોવા મળે છે. ગયા વર્ષે અગિયારસો ટનથી વધુ કેસર કેરી વિદેશોમાં એક્સપોર્ટ થઈ હતી. આ વર્ષે કેસર કેરીમાં પ્રતિકૂળ હવામાન અને ગ્લોબલ વોર્મિંગના કારણે કેસર કેરીમાં પચાસ ટકાનો ઘટાડો આવી શકે છે. વિદેશમાં પણ આઠસો ટન જેવી કેસર એક્સપોર્ટ થવાની ધારણા સેવાઈ રહી છે. તાલાળાની કેસર કેરી દુબઈ, કેનેડા, મસ્કત, રશિયા જેવા દેશોમાં અત્યારે એક્સપોર્ટ થઈ રહી છે. હવે પછી ઓસ્ટ્રેલિયા અને યુએસ પણ એક્સપોર્ટ થશે. તાલાળાથી એક્સપોર્ટ કરવા માટે કેસર કેરીનું ગ્રેડિંગ કરવામાં આવે છે, જેમાં આંતરરાષ્ટ્રીય ધારા ધોરણનું પાલન કરવાની સાથે એક્સપોર્ટ ક્વોલિટી એક સમાન કદ ધરાવતી હોય છે.
આજે એક્સપોર્ટનું ગ્રોથ અત્યારે અઢાર તારીખ પછી અમે ચાલુ કર્યું અઢાર તારીખથી, અને સારો એવો ટૂંકમાં રિસ્પોન્સ છે એક્સપોર્ટમાં. પણ એક જો વર્તમાન સરકાર અત્યારે એરલાઇનમાં જે પ્રોબ્લેમ છે કે જગ્યા નથી મળતી અને ભાવ વધારે છે, ગઈ સાલની કમ્પેરિઝનમાં ભાવ દોઢા છે, જો એમાં થોડુંક જો ધ્યાન દોરે સરકાર તો ગઈ સાલે જે આપણે એક્સપોર્ટ અગિયારસો ટન થયું હતું એની જગ્યાએ ઉત્પાદન ઓછું છે, પણ આપણે સાડા આઠસો કે સાડા નવસો ટનનું કામ આ વખતે કરી શકીએ એમ છે. પણ એક આ પ્રોબ્લેમ છે કે ભાઈ જગ્યા નથી મળતી એરલાઇનમાં, તો એની ઉપર જો થોડુંક સોલ્યુશન થાય તો કામ થઈ શકે એમ છે. પ્રોસેસ એમની સાહેબ તો આ ફાર્મર પાસેથી સોફ્ટ હાર્વેસ્ટિંગ, જે હાર્વેસ્ટિંગ અમે કરાવીએ પછી અમારા પેક હાઉસ સુધી મેંગો આવે, ત્યાંથી અમે એનું ગ્રેડિંગ, વોશિંગ, સોર્ટિંગ, પછી હોટ વોટર, પ્રી કુલિંગ, પછી રાઇપનિંગ, જે કેરીના કન્ટેન્ટ નક્કી કરીને એનું કેરી પકાવવાની પ્રોસેસ થાય, પછી મેન્યુઅલ અમારું પેકિંગ, પછી સાહેબ આવે છે હોર્ટિકલ્ચરમાંથી એનું ઇન્સ્પેક્શન કરે છે, પછી ડિસ્પેચ થાય છે.
અત્યારે અહીંયા અમારે છે ને કે કેસર કેરીનું જે આપણે આ એરિયામાં છે કે જે તાલાલાની કેસર કેરી જે ગીરની કે જે ઘણી આજે વર્લ્ડ ફેમસ થઈ ગઈ છે, તેનું અત્યારે અમારે ત્યાં પ્રોસેસ થઈ રહી છે અને અલગ અલગ દેશોમાં બધે એક્સપોર્ટ થઈ રહી છે. યુકે છે, યુએસ છે, યુરોપ કન્ટ્રી છે, મેંગ આપણે ગલ્ફ કન્ટ્રી છે, એ બધા દેશોમાં અત્યારે ઘણી ડિમાન્ડ આપણી મોટી ચાલી રહી છે.
ગયા વર્ષની વાત કરીએ તો વિદેશ U S, Canada, U K, Russia, Dubai સહિત વિવિધ દેશોમાં અગિયારસો ટન જેવી કેસર કેરી તાલાળાથી અમદાવાદથી ડાયરેક્ટ એર મારફત.